અનાજ ની ચોરી થઈ ગુનો નથી ચોરી ગુનો છે મારા નામે અનાજ ઉધારાઈ આવી ગયું મને મળ્યું નથી ચોરી તમને ચોખીન ચટ ખબર છે મેટર નથી છતાંય પોલીસ સ્ટેશન બિહાડી અને માણસો ને ભેગા કરી અને આ શાંતિ પ્રયત્ન થાય ગુનો દાખલ કરો ને પૂરજો કઈ વાંધો નહીં હું ફેસ કરી લેશ માફી અમેની લડાઈ પૂરી નહીં થાય દે પબ્લિક બધા જાઓ ભાઈ બધા જાવ બધા જાઓ ભાઈ કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં છતાં પણ માફિયા અમે વાપરીએ તો બહુ સિંગમ લાગીએ માફિયા ચોખું કીધું ખોજદારી મેટર નથી શાંતિથી થી પણ તમારે બુદ્ધો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફિયા અનાજ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે પણ એની ફરિયાદ કોણ આપશે ફરિયાદ હું આપવા માંગુ હું આપી શકું કેમ પોતાની હોય બધી ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે કાયદા ઉપર ગંભીર

નથી પોલીસ છે પોલીસ એ ચોરીની બોરિયાત ક્યાં કરવાની ચોરી કોને કેવાય ચોરીની વ્યાખ્યા કઈ ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ આપડે ચડી ગયું મને નથી મળ્યું ચોરી

તમારે બેસવું હોય તો બેસાય ક્યાંય ના બેસે તમારે આમ તો ઘણા બેઠા છે કીધું ને એક શબ્દ

એક કામ કરો કલમ સાથે કઈ કલમ હજુ પોલીસ તપાસ કરી શકે કલમ બધી બધું પછી કરો તો આપો ને પેલા આપો નહી પણ ગુંડા કરો ને બુટનેગર નથી નથી તમે મારી આરે જે વટ નથી તમે મારી વટ કરો છો વટ બુટલેગર કરો બધું આપીશ આપીશ સાંભળો તમારી હિંમત બાદ ના ના બધું જ છે કાયદા બધું જ છે પણ તમાર થાય એમ નથી તમારી હાથ બંધાયેલા છે તમારી કાર્યવાહી ચાલુ છે છતાં બી કરવાનું કાર્યવાહી ન કરવી બરાબર

જવાબ આપશે એવું નથી કોણ લેખિત આપ્યું લેખિત માંથી આપ્યું કાર્યવાહી ન થઈ હોય તો મને કોઈ એમાં ડાયરેક્ટ ચોર પકડી દલિત કરવા નથી આવ્યો તમે તમારો સમય કિમતી બગાડો નહીં જતા રહ્યો અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે બેઠી છે ભાગી ગયા બરાબર છે તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારે છાપ ઉભી કરો છો કે ભાઈ આ અમે જો આ રીતે પોલીસ પછી છે ને અમારે કાયદો વ્યવસ્થાનું કલમ તમારા તમારાથી લખાય નહી બેન રહેવા છે બધી કલમ છે તમારા હાથ બંધાઈ ગયેલા ભાજપ